સર ઉના તાલુકાના વાસોજ ગામે જે મર્ડર થયું હતું ડિટેક થયું છે છે એવી વાત આવે ગઈ તારીખ એક આઠ બે હજાર ચોવીસના રોજ નવાબંદર પોલીસ સ્ટેશન વિસ્તારના વાંસ ગામે એક માણસનું ખૂન થયેલ હોવાની માહિતી ટેલિફોનિક પોલીસને મળેલી જે આધારે પોલીસ સ્થળ ઉપર જઈને તપાસ કરતો એક ઈસમ જેમનું નામ મસરીભાઈ ઉત્પે ઘેલાભાઈ કાનાભાઈ શિયાળ ઉંમર વર્ષ આશરે સાહીઠ વર્ષ એમને સૂતેલી હાલતમાં ડેડ બોડી મળેલી માથાના ભાગે કોઈ તીક્ષ્ણ હથિયારથી ઘા મારી અને મોત નીપજાવેલું હોવાનું પ્રથમ દ્રષ્ટિએ જણાયું જેથી તેમના પુત્રની ફરિયાદ લઈ અને નવા બંદર પોલીસ સ્ટેશન ખાતે ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલો જે ગુનામાં આરોપીઓના કોઈના નામ નહોતા એટલે અનડીટેક ગુનો હતો એ અનડીટેક ગુનો દાખલ થયા બાદ પોલીસ મહાનિરીક્ષક શ્રી નિલેશ જાદડિયા સાહેબ પોલીસ અધિક્ષક શ્રી મનોહરસિંહ જાડેજા સાહેબ તરફથી સૂચનાઓ મળે કે વણ શોધાયેલો ગુનો છે જે ગંભીર પ્રકારનો ગુનો છે તો એને શોધી કાઢો આ ઉપરી અધિકારીશ્રીઓની સૂચના આધારે લોકલ ક્રાઇમ એલસીબી ના ઇન્ચાર્જ પીઆઈ શ્રી જાડેજા સાહેબ પીઆઈ શ્રી વોરા સાહેબ તથા સીપીઆઈ શ્રી પટેલ સાહેબ અને સ્થાનિક નવા બંદર પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી ઝાલા સાહેબ એ તમામે અલગ અલગ ટીમો બનાવી અને ખૂબ જ સધન તપાસ શરૂ કરેલી કે ખરેખર આમાં કોણ સંડોવાયેલું છે તપાસ દરમિયાન એફએસએલનો ઉપયોગ કરવામાં આવેલો ટેકનિકલ સોર્સિસનો ઉપયોગ કરવામાં આવેલો અને હ્યુમન સોર્સિસ બાતમીદારો પોલીસના હોય છે એનો ઉપયોગ કરવામાં આવેલો આ તમામ નેટવર્ક દ્વારા બધી ટીમોએ અલગ અલગ રીતે કામ કરી અને એક સંકલન ટીમ રૂપે તપાસ કરતો આ ગુનામો એમના પરિવારના સભ્યો અને એમના

મર્ડર કરવા લોકો મજબૂર બનેલા હોય એવું જણાય છે સાહેબ એમાં એવી વાત આવે છે કે જમીન બાબતનું એ કંઈ પડતો નથી ના જમીન બાબતનું તો હાલની કોઈ તપાસમાં આવ્યું નથી જમીન ઓલરેડી બે દીકરા છે એના તો બંને દીકરાઓ જોડે જમીન છે એમના ભાગે પડતી આપેલી છે સર અત્યારે કેટલા આરોપી પર ધરપકડ થઈ છે હાલમાં ત્રણ બહેનો છે અને બે પુરુષ એમ પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં ઓકે